changemakers, एक ऐसी वीडियो सीरीज जो हमें सिखाती है कि अपने कठिन समय में हिम्मत रखकर किस तरह से उसका सामना किया जाए। ऐसी अनटोल्ड स्टोरीज हम आपके सामने रखेंगे जो बहुत लोगों के लिए उदाहरण बन सकती है।
જય જિનેન્દ્ર. મારું નામ ભાવનાબેન ગિરીશભાઈ શાહ છે અને મારે પોતાનું કેટરર્સનું બિઝનેસ છે. બ્રહ્માણી કેટરર્સ તરીકે bhavnagarમાં ઓળખાય છે અને bhavnagar ઘોઘા સર્કલ ટીવી કેન્દ્ર શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં રહું છું.
જય જિનેન્દ્ર. મારું નામ હેતલ મનીષભાઈ શાહ છે. હું ભાવનાબેનના ભાણેજ હોઉં છું.
મારા મિસ્ટરનું નામ ગિરીશભાઈ પ્રભુદાસભાઈ શાહ છે અને એ અત્યારે નથી. એને બે હજાર અગિયારમાં ઓફ થઈ ગયા છે, તકલીફ હતી એની હિસાબે. પણ એની એટલી માતાજીની એક મહેરબાની જ કહેવાય કે અમારી માથે એક રૂપિયાનું દેવું નહોતું મૂકીને ગયા કે અમે આગળ વધવા માટે કે અમારે કોઈને કહેવું પડ્યું કે અમને આમ તકલીફ છે કે અમને આ તમે મદદ કરો. મેં કેટરર્સનો બિઝનેસ શરૂ કર્યું. આમ એકચ્યુઅલી મેં ટિફિનથી શરૂઆત કરી છે. બે હજાર સાતમાં ટિફિનથી શરૂ કર્યું છે અને પહેલાં એક ટિફિનથી શરૂઆત કરી હતી અને અત્યારે હું આરામથી આઠ દસ ટિફિન ડેઈલીના કરી શકું છું. અને ઓર્ડર હોય ત્યારે, કેટરર્સનું જ્યારે ઓર્ડર હોય ત્યારે પચાસ માણસથી લઈને પાંચસો માણસ સુધીનું બિઝનેસ કરું છું. અને એમાં એ રીતનું મારી પાસે કોકરી વેરાયટી પણ છે કે જે સર્વ કરવાથી માંડીને બધી જ આઈટમ મારી પાસે છે. ને બધા જ રીતના આમ કે કાઉન્ટર હોય, લાઈવ કાઉન્ટર હોય, પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન બધી જ આઈટમ બનાવું છું. અને એમાં મને સારો રિસ્પોન્સ મળ્યો છે કે જ્યારે મેં એક ટિફિનથી શરૂઆત કરી ત્યારે પરિસ્થિતિ જે હતી એની કરતાં અત્યારની પોઝિશન, પરિસ્થિતિ બહુ સારી છે. ટિફિન સર્વિસ માટે મારા હસબન્ડે મને સપોર્ટ કર્યો છે કે સાવ નવરા બેઠું કરતાં એમ કે આપણી રીતે જેટલું થાય એટલું કરવું. બીજા નંબરમાં બાજુમાં જ્યારે રહેવા આવ્યા હતા ને એ લોકો સાવ સિંગલ કપલ હતા કે મેરેજ કરીને બીજે દિવસે બહારગામથી આવેલા હતા ને કોઈ વસ્તુ એની પાસે નહોતું, એટલે એમ કે તમે ટિફિન કરો તો મને વધારે સારું પડે. એમાંથી મેં શરૂઆત કરી છે. અને એના એના ને એના ક્લાસમાં જ તે પછી બે ટિફિન, ત્રણ ટિફિન બધા સાહેબો આવે ત્યારે મંગાવતા અને એમાંથી શરૂઆત કરી છે. જ્યારે ત્યારે ટિફિનનો ભાવ સાઠ રૂપિયા હતો, ત્યારે એકસો ચાલીસ રૂપિયા ટિફિનનો છે. એ જ વસ્તુ આપીએ છીએ, એમાં કોઈ જાતનો ફેરફાર નથી કરતા અમે. અને સારા પ્રતાપ આના કે અમને જે ખડે પગે ઊભા રહ્યા છે બે માણસ, તહેવારે નથી મનાવ્યો છતાં મારી સાથે રહ્યા છે. અને બધા એનો સપોર્ટ જ હતો કે તમે આગળ વધો, હું બેઠી છું. અને જો એ ન હોત તો હું આગળ ન વધી હોત. એના માટે ખૂબ ખૂબ આભાર કહેવાય એનો.
ને એ મને સપોર્ટ ન કર્યો તો હું આગળ જ ન વધી હોત. ને ઘરની બહાર નીકળવા વાળી, કાઢવા વાળી આ.
એટલે જ્યારે એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા ત્યારે પડી ભાંગ્યા હતા કે હવે મારાથી થશે જ નહીં કાંઈ. ત્યારે મેં થોડોક સપોર્ટ કર્યો કે ભાઈ થઈ જશે તમારાથી, થોડીક તકલીફ પડશે કારણ કે બાળકો નાના હતા બે, પણ થઈ ગયું.
હું ત્યારે ખાલી પાંત્રીસ વર્ષની હતી,
એક બે વર્ષ સપોર્ટ કરવો પડ્યો, પણ હવે એની જાતે બધું કરી લે છે સરસ.
હું પોતે પાંત્રીસ વર્ષની હતી એ જ્યારે આ બધું બન્યું ને ત્યારે. અને ત્યારે મારા ઘરમાં ફક્ત ત્રણસો રૂપિયા હતા અને એ ત્રણસો રૂપિયામાં જ મેં મારી જિંદગી શરૂ કરી છે એમ કહીએ તો ચાલે. અને સાથે કેટર્સમાં સાથે ઊભી રહી છે કે હું બહાર ઊભી રહીશ, તમારે નથી આવવાનું બહાર, હું ઊભી રહીશ. અને જો એ ન હોત તો હું કરી જ ન શકત. અને ત્યારે છોકરાઓ નાના હતા અને છોકરાઓનો એટલો સપોર્ટ હતો કે ના ના મમ્મી અમે છીએ ને. કહેવાવાળા એવું કીધું હતું કે તમે બીજા લગ્ન કરી લ્યો, તમારી ઉંમર નાની છે. પણ મેં છોકરાઓની સામે જોયું કે નહીં, છોકરાઓનું કોણ? જો એ ન વિચાર્યું હોત તો મારા છોકરાઓ બે રખડે છે. અને એટલી મહેરબાની છે કે છોકરાઓ બહુ ડાયા છે, ભગવાનની મહેરબાની કે મને કોઈ જાતની તકલીફ નથી અને હજી મને પડવા નથી દેતા. ત્યારે મોટા યંગ થઈ ગયા છે તો એવું નથી કે હાલો અમે અમારું જ કરીએ, એવું નથી. તમે મૂંઝાવમાં અમે બેઠા છીએ ને એટલું કહીને પડખે ઊભા છે, છતાં આ બે માણસ તો છે જ, એનો મને પૂરેપૂરો સપોર્ટ છે. એટલે સ્ટાર્ટિંગમાં જ્યારે કેટર્સનું મેં શરૂ કર્યું ને ત્યારે તો સાવ ઓછી રેન્જમાં જ અમે કરતા હતા કે સો રૂપિયા ડીશ રાખતા, પચાસ રૂપિયા ડીશ રાખતા, જેવું ફૂડ એ પ્રમાણે ભાવ રાખતા હતા. પણ અત્યારે બધાને હાઈફાઈ જુએ છે, ફેસિલિટી બધી જોવે છે, તે બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને અઢીસો ત્રણસો સુધીની ડીશ હોય છે. એમાં બે સ્વીટ હોય, બે ફરસાણ હોય. એટલે મારે ટીમ આપણે જે રીતની જરૂરિયાત મુજબ, એમ કે આઠ દસ બૈરાઓની જરૂર હોય તો આઠ દસને બોલાવીએ, જાજી જરૂર હોય તો એ રીતે બોલાવીએ. પણ ટોટલી લેડીઝ ગ્રુપ, કોઈ જેન્ટ્સ નહીં, ખાલી લાઈવ કાઉન્ટર માટે જ જેન્ટ્સ અમે બોલાવીએ છીએ. બાકી સામાન ભરવાથી માંડીને ઉતારવા સુધી બધું લેડીઝ. પછી બારગામ હોય કે કોઈ બી જગ્યાએ, હું બારગામ જાવ જ છું રસોડા લઈને, દેરાસરની વરસગાંઠમાં ને એમ બધે, અને ત્યાં મારે બધા લેડીઝ લઈને જ જવાનું, કોઈ જેન્ટ્સ નહીં, એમ કે હેલ્પર તરીકે જેન્ટ્સને લઈ જઈએ એવું કોઈ નહીં. એમ કે બોલવાવાળા ઘણો એવું બોલે છે કે ભાઈ રોજ રોજ વયા જાય આવી રીતના, રાત્રે મોડા આવે, ઘણે ઘણા એવું રાહ જોઈને બેઠા હોય, એકલા આવ્યા છે, કેટલા વાગ્યા છે, ઘડિયાળના કાંટા જોતા હોય છે. પણ દુનિયાની સામું જોવા રહીએ તો અમારો કોઈ નથી વિચાર કરવાનો, અમારે એકલા જ રહેવાનું છે અને એકલા જ આ બધું પૂરું કરવાનું છે. તો એવું વિચારીએ તો અમે ઘરમાં આગળ ન વધી શકીએ અને બીજા લેડીઝોય ન વધી શકે. અમારી યારે જેટલા બૈરાવ આવે છે એ બધાયને બબે ટકનું રોડવાય એ રીતનું થાય છે. સિઝન હોય ત્યારે મેરેજ ટાઈમ હોય, પછી આજે નવરાત્રિ છે, પછી આ આપણે શ્રાદ્ધના દિવસો હોય ત્યારે હોય, દિવાળીમાં અગિયારસથી લાભ પાંચમ સુધી હોય, પછી આપણે પુષ્ય નક્ષત્ર હોય ત્યારે હોય, ત્યારે વધારે પડતા ઓર્ડર હોય. નવરાત્રિમાં નવરાત્રિના રાત્રે રાત્રે જે ગરબાના ને એના હોય ને ત્યારે હોય. પણ એ બધું ઓલું હોય, શું કહેવાય, ફાસ્ટ ફૂડ જેવું. અને જમણવાર જેવું કે એવું કાંઈ હોય તો કે દશેરા છે કે અમુક મેઇન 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 હોય ને ત્યારે હોય, સોસાયટી વાઇઝ હોય કે પછી કોઈ પણ ઘરનો ફેમિલી ફંક્શન હોય. આ બધું તો કેટર્સનું તો ઓર્ડર હોય ત્યારે જ કરવાનું હોય, પણ જો એ ન હોય તો મારે આ ટિફિનનું તો છે તે સવારે એક જ ટાઈમ ટિફિન કરું છું, સાંજના નથી કરતી. સવારે ટિફિન આઠ હોય, દસ હોય, એ રીતના કરું છું એમ. પછી નાસ્તા બનાવું છું બારે, જે ઘર જે પોતાના અમારા જૈનોને ખાસ તો હોમમેડ નાસ્તા જોવે છે, એટલે એ રીતના હું નાસ્તા પણ ઘરે બનાવીને દઉં છું. જૈનને રેગ્યુલર બંને રસોઈ બનાવું છું, પણ આગ્રહ જાજો જૈનનો હોય છે, કારણ કે એમાં અલગ અલગ વસ્તુ છે બનાવવાની, એકાબીજા વસ્તુને કોઈ ટચ ન થાય એ બધું થોડુંક ધ્યાન રાખીને ચાલવાનું હોય છે. એની હિસાબે જાજો આગ્રહ જૈનનો હોય છે, પણ રેગ્યુલર રસોઈ પણ બનાવું છું. ટિફિનનો ઓર્ડર કે તમારે કોઈ જાજા વ્યક્તિ માટે લખાવવાનું હોય તો સવારે આઠ વાગ્યા પહેલાં લખાવવાનું રહેશે, અને જો વધારે પડતું ઓર્ડર હોય તો આગલે દિવસે કહેવાનું રહે, જેથી કરીને તમારી ચોઈસની સબ્જી આવે, તમારી ચોઈસનું કે કઠોળ કે એ કાંઈ હોય એ આવી શકે અને તમે માંગો એ રસોઈ મળી શકે. મારે એકચ્યુઅલી એવું છે કે જૈનો આવે બહારગામથી, બોમ્બેથી જ્યારે આવે ને ત્યારે એ લોકોનો ખાસ આગ્રહ હોય કે અમને ભાવનગરથી મુંબઈ પરત જવા માટે પાર્સલ સુવિધા અમને આપો. એટલે જે અમુક જે એકાબીજાને ઓળખાણથી મને ફોન કરે છે કે ભાઈ તમે અમને પાઉંભાજી બનાવી આપો, જૈન જ હોય પણ બનાવી આપો, પાઉંભાજી આપો, પુલાવ આપો, એની સાથે દહીં હોય, લસ્સી હોય, એ રીતનું બધું તમે અમને ફૂડ પેકેટની જેમ પાર્સલ કરી આપો. બોમ્બેવાળા ખાસ આગ્રહ કરે છે કે થેપલાને રાયતા મરચાં બનાવી આપો. ખાસ તો એ રાયતા મરચાં માટે જ કરાવે છે કે તમે અમને એ મરચાં બનાવી આપો, એટલે અમારે ઘરે પણ ચાલે, વધ્યા હોય એ રીતના. એવો આગ્રહ રાખે છે કે બહારગામથી જે આવ્યા હોય એની ખાસ તો એ ટિફિન એ મંગાવે છે કે બે દિવસ રોકાવાના છીએ, ઘર બંધ કરીને અહીંથી બોમ્બે ગયા છે, એવાય છે કે જે ઘર બંધ કરીને ગયા છે, બે દિવસ રોકાવાના છે તો રસોઈ નથી કરવી, ટિફિન મંગાવી લે ભાવનાબેન પાસેથી. ટિફિન માટે સવારે નીકળે ત્યારે ફોન કરી દે, મેસેજ મૂકી દે છે, એ રીતનું કરે છે. સ્ટુડન્ટો માટે ટિફિન કે જે બહારનું ફૂડ ન ખાતા હોય, વડીલો હોય જેને બહારનું જમવાનું ન ફાવતું હોય, રોટલીમાં ન જામતું હોય, રોટલી સોફ્ટ ન હોય એટલે વડીલો ખાઈ ન શકે, એટલે એના માટે ખાસ મારી નમ્ર વિનંતી છે કે હું એ રીતની ટિફિન વ્યવસ્થા આપું છું કે તમે વડીલો દાળ શાકથી માંડીને બધું જ ખાઈ શકે, જે સોફ્ટ હોય કે જે તાવ ચાવવામાં ને એમાં તકલીફ ન પડે, એ રીતની હું રસોઈ બનાવું છું. જ્યાં ટિફિન સર્વિસ કરવા માટે લેડીઝે રાખી શકાય છે અને જેન્ટ્સ પણ આવે છે, અને એનો જે ચાર્જ હોય છે એ અલગ હોય છે ટિફિન કરતાં. પણ વડીલો માટે ખાસ એવી વ્યવસ્થા કરવા કરી દેવામાં આવે છે કે જે એના ટાઈમે જોતું હોય તો મારે પોતાને દેવા જવું પડે છે, જો લેટ ચાલતું હોય તો જે ભાઈ રાખેલા છે એ જાય છે, જે એક પર ટિફિને વીસ રૂપિયા એક્સ્ટ્રા લે છે. પણ આજે વડીલોનો આગ્રહ એવો હોય છે કે ભાઈ ફૂડ સારું છે ને, એની માટે ખાસ તો ફૂડ ફૂડને મહત્ત્વ આપે છે અત્યારે માણસો, કે મને શુદ્ધ અને ચોખ્ખું જમવાનું મળે એમ. અને જે વડીલો માટે ખાસ તો એ લોકોને શું હોય કે પોતાનું ભાવતું સબ્જી જોતી હોય છે કે પોતેને આ વસ્તુ ઘરમાં પોતે બનાવી નથી શકતા, એકલા હોય છે, અને એની માટે ખાસ તો અમે એવી વ્યવસ્થા કરી દઈએ છીએ કે ભાઈ એને કોઈ જાતની તકલીફ ન પડવી જોઈએ.
ભાવનાબેનની જેવા બીજા ઘણા લેડીઝો હશે કે જે પોતાની પાસે કઈ આવડત છે પણ બહાર નથી કાઢી શકતા, તો જરાક હિંમત રાખી આમની જેમ આગળ કરી શકે છે. તો જરાક હિંમત કરીને પગલું ભરવું પડે. જેમ એને એક ટિફિનથી શરૂ કરી અને આજ સો માણસની, બસો માણસની રસોઈ સુધી કરી શકે છે, તો પોતે પણ હિંમત કરીને આવી રીતે આગળ વધી શકે છે.
મારા એવા સપના તો છે જ કે પોતાનું આખું ફિલ્ડ ઊભું થાય, કે મોટી હોટલ છે કે પછી કોઈ જાતનો એવો બિઝનેસ છે કે હું પોતાનું મારું નામ તરીકે ઓળખાય કે આ નહીં, આ ભાવનાબેન છે. મારામાં શક્તિ તો છે જ કે એટલી ભગવાને મને શક્તિ આપી છે કે હું આ વસ્તુ કરી શકું અને બિઝનેસ મોટા પાયે કરી શકીશ અને કરીશ. એવું બધાયના મને જો સપોર્ટ મળે અને મેળો અત્યાર સુધી જે મળ્યો છે અને હવે જે મળે એમાં મને ખૂબ આનંદ થશે. પહેલ કરવા માટે તો હંમેશા આપણે જ વધવું પડે કે કોઈ પણ બિઝનેસ કરવો છે તો પહેલાં આપણે જ મુહૂર્ત કરવું પડે કે ભાઈ મારે આ વસ્તુ કરવી છે. પહેલાં પ્રથમ તો મગજથી મેન્ટલી એ રીતનું તૈયાર થવું જોવે કે ભાઈ મારે આ બિઝનેસ કરવો છે કે આ મારે ધંધો કરવો છે કે કોઈ પણ વસ્તુ હોય કે પછી ડિઝાઇન ફેશન ડિઝાઇનરનું કરતા હો કે પછી નાસ્તાની લારી હોય કે પછી આના બાબો જેમ ગ્રાફિકનું કરે છે, પણ એમાં એક મનથી મક્કમ રહેવું પડે કે ભાઈ આ વસ્તુ મારે કરવી છે અને એના માટે મારે આગળ વધવું છે. એની હિંમત ખાસ રાખવી જોઈએ. અને જો એ એ પહેલી એ બંધન શબ્દ જે છે ને કે મગજથી રાખ્યું હોય ને કે મારે આ કરવું જ છે તો જ તમે કરી શકો, એની માટે તો જ તમે આગળ આવી શકો કે ભાઈ મારે આ વસ્તુ જો હું મનથી આ મૂકી દઉં કે ના બરાબર આજે એકવાર બગડ્યું છે નથી કરવું, તો એ વસ્તુ તમે આગળ ન વધી શકો. એની વસ્તુ તમે પાંચ વાર કરો અને એમાં તમને સફળતા મળે મળે ને મળે જ છે. અને મને એમાંય મળી જ છે કે હજી સુધી દિવસ આટલા મારે જે જેટલા મારે કેટર્સનો બિઝનેસ કરું છું, જેટલા મારા ગ્રાહક છે એમાં કોઈ દિવસ એવું બન્યું નથી કે મારે હિસાબે કોઈને ફંક્શન બગડ્યું કે સામે માણસને નીચું જોવા જેવું થયું. અને હું એવું ઈચ્છું છું કે તમે લોકો લેડીઝ જે છે ને બધાએ એવો પ્રયત્ન કરવો જોઈએ કે આમાં પોતાના મનથી નક્કી કરવું જોઈએ કે ભાઈ મારે આ વસ્તુ કરવી છે ને હું એમાંથી જ આગળ વધીશ.